એ હાલતો તું મારો માણા નથી. એવું?
અરે વજીર, તને શા માટે જીવતો જવા દઉં તને ખબર છે? તારા બાદશાહને મારો સંદેશો કોણ કોણ પહોંચાડે એટલા માટે તને જીવતો જવા દઉં છું. હું તને સંદેશો લખું ને એ બીજી દાન તારા બાદશાહને સંદેશો આપજે. એ કરે ભલે રે તણને મારિયા
રે તણને મારી યારે
તો તો મેલું કરવા જા. એ કરે ભલે રે તણને મારિયા.
એ તો એ કરે કાલે રે તણને મારી યારે.
તારા બાદશાહને સંદેશો જઈ આપજે. રામદેવની બેનનો લૂંટેલો માલ લેવા દિલ્હી દરબારમાં આવે છે. બાવન હોલિયાની કરમત જોવે તો રણુજાના રામ પાસે છે. નગારે ઢાવ નાખી કાયરો તૈયાર થઈ જજો.
તૈયાર થઈ જાજો.
अपने साथी
सबको खत्म कर दिया। किसने?
નુગરા વગડે લૂંટી તે મારી બેનારે,
એક
તે તો કર્યો કાળો કે વગડે લૂંટી તે મારી બેનારે.
એ
આવા લીલા લીલા ઘોડે રામદેવ આવ્યા,
રાજા
રામદેવ એકલ રાય સવાર, લીલા લીલા ઘોડે રામદેવ આવ્યા.
એ રામદેવ
એ બાદશાહ, એ બાદશાહ એકલ લોય સવાર સવાર. હાથીની અમારે બાદશાહ ચડી બેઠો.
એ બાદશાહ.